Kutch જિલ્લામાં ગુરુવારે મેઘ કહેર વરસ્યા બાદ આજે વરસાદે તો વિરામ લીધો છે, પરંતુ જિલ્લા પર હવે અડતાલીસ વર્ષ બાદ દુર્લભ વાવાઝોડાનો ખતરો ઊભો થયો છે. સંભવિત અસના વાવાઝોડું kutch તરફ આગળ વધતા જિલ્લાના માંડવી, અબડાસા અને લખપત તાલુકામાં ભારે પવન ફૂંકાવાની શક્યતા છે. નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. કચ્છના આ ત્રણ તાલુકાઓમાં કાચા મકાન અને ઝૂંપડામાં રહેતા લોકોને સલામત સ્થળે ખસી જવા માટે અને અન્ય લોકોને પણ આ પ્રકારના રહેઠાણમાં વસવાટ ના કરવા માટે જિલ્લા કલેક્ટર દ્વારા અપીલ કરવામાં આવી છે. મુખ્યમંત્રી દ્વારા પણ ગુરુવારે રાત્રે સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટરમાં બેઠક યોજી સંભવિત વાવાઝોડાની સ્થિતિને લઈ સમીક્ષા કરવામાં આવી હતી. કચ્છમાં સંભવિત વાવાઝોડાના પગલે મુન્દ્રા, કંડલા અને જખૌ પોર્ટ પર ત્રણ નંબરનું સિગ્નલ લગાવી દેવામાં આવ્યું છે. માંડવી, અબડાસા અને લખપત તાલુકામાં ભારે વરસાદ અને પવનના કારણે મોબાઈલ નેટવર્કને પણ ભારે અસર પહોંચી છે. ગુજરાતમાં સોમવારે તારીખ છવ્વીસ આઠના રોજ પ્રવેશેલું ડીપ ડિપ્રેશન હવે આશંકા પ્રમાણે વાવાઝોડામાં પરિવર્તિત થાય તેવી આગાહી હવામાન ખાતાએ કરી છે. કચ્છના દરિયાકાંઠે આગળ વધી તે ઉત્તર પૂર્વીય અરબ સાગરમાં પાકિસ્તાન તરફ જશે તેવી સંભાવના છે. ગુરુવારે બપોરે ડિપ્રેશનનું કેન્દ્ર બિંદુ ભુજથી સાઠ કિલોમીટર અને નલિયાથી બસો પચાસ કિલોમીટર દૂર કચ્છમાં નોંધાયું હતું, જે પશ્ચિમ અને દક્ષિણ પશ્ચિમ દિશા તરફ આગળ વધે તેવી સંભાવના છે અને ત્યારબાદ કચ્છના દરિયાકાંઠા તરફ ગતિ કરશે. શુક્રવારે તે kutch, સૌરાષ્ટ્ર અને પાકિસ્તાનને અડીને આવેલા ઉત્તર પૂર્વીય અરબ સાગરના કાંઠે ચક્રવાતી તોફાનમાં પરિવર્તિત થશે તેવી સંભાવના છે. હવામાન ખાતાએ આ દરમિયાન ઓગણત્રીસ અને ત્રીસ ઓગસ્ટ સુધી kutch અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી કરી છે, જ્યારે એકત્રીસમીના દરિયાકાંઠાના વિસ્તારમાં ભારે વરસાદ પડી શકે છે. સાથે ગુરુ અને શુક્રવારે kutch, દક્ષિણ gujarat અને સૌરાષ્ટ્રમાં પિસ્તાલીસથી પાસઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે, જ્યારે દરિયા કિનારે આ ઝડપ પાસઠથી પંચોતેર કિલોમીટર પ્રતિ કલાક સુધી થઈ શકે છે. તો વાવાઝોડાના પગલે gujarat અને પાકિસ્તાનના કાંઠે દરિયો રફ બનશે. એકત્રીસમી સુધી દરિયો તોફાની રહેશે તેવી આગાહી કરાઈ છે. જો આ વાવાઝોડું સર્જાશે તો પાકિસ્તાન તેને અસના નામ આપશે. કચ્છનો પશ્ચિમ ભાગ, દ્વારકા અને પોરબંદરમાં હજુ એકાદ બે દિવસ ભારે વરસાદનું જોખમ રહી શકે છે. હાલની સ્થિતિ મુજબ સંભવિત વાવાઝોડું પાકિસ્તાન કાંઠે ટકરાઈ ઓમાન તરફ આગળ વળશે તેવી સંભાવના છે. જે તે વખતે સપ્ટેમ્બર બે હજાર એકવીસના અંત ભાગમાં બંગાળની ખાડીમાં ઉદ્ભવેલા ગુલાબ નામના વાવાઝોડાએ ઓડિશાને ધમરોળ્યા બાદ દક્ષિણથી પશ્ચિમ તરફ ઓસરતી અસર સાથે આગળ વધતા ગુજરાતમાં ભારે વરસાદ પડ્યો હતો.
પૂંછડી વીંઝતું આ વાવાઝોડું ગુજરાતમાં ડિપ્રેશનમાં ફેરવાઈ ગયું હતું. ત્યારબાદ ઓક્ટોબરની પહેલી તારીખે કચ્છના અખાતમાં ફરીથી શાહીન નામના વાવાઝોડાનું રૂપ લઈને અરબ સાગર થઈને ઓમાન તરફ ગયું હતું. ત્યારે ગુલાબ વાવાઝોડાના પગલે ઉત્તર પૂર્વ અરબ સાગરમાં સર્જાયેલું ડિપ્રેશન ડીપ ડિપ્રેશનમાં ફેરવાયું હતું, જે ફરી કચ્છના અરબ સાગરમાં જ વાવાઝોડા રૂપે પરિવર્તિત થયું હતું અને ઓમાનમાં જઈને ભારે નુકસાન પણ પહોંચાડ્યું હતું. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.